જય માતાજી, મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે લઈને આવ્યા છીએ અગિયાર જીરો દલ મોતીના તકિયા અને આ છે ઓશિકા, જે અગિયાર દર અગિયાર જીરો દલ મોતીમાંથી બનાવેલા છે. આવા તકિયા અને ઓશિકા બનાવવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર છે બ્યાસી ડબલ ઝીરો ત્રીસ તોતેર સત્તર અને અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો મૂકેલા છે, એની વિઝિટ કરો. અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો જેથી નવું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. આ છે અગિયાર જીરો દલમોતીના તકિયા અને આ છે ઓશિકા. આવી મોતીની ઘણી બધી વેરાયટી આપણે યુટ્યુબ ચેનલમાં મૂકેલી છે. અમારી મોતીની આઇટમો તમને સારી લાગી હોય અને ઓર્ડરથી અમે બનાવીએ છીએ. બનાવવા માટે અમારો સંપર્ક બ્યાસી ડબલ ઝીરો ત્રીસ તોતેર સત્તર અને યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો મૂકેલા છે, એની વિઝિટ કરો. તો આ છે આપણા મોતીના તકિયા અને ઓશિકા.